જો વર્ણનો વિકાર, કોઈ આવે કોઈ પેલું આવે, પણ બધામાં કોણ છે? એક જ તત્વ. કબીર કુવા એક હે, પનહારી સબ અનેક, બર્તન સબ ન્યારે ન્યારે ભય, પણ પાની સબમાં. બસ ઈ એકની વાત. એ ગુરુ મહારાજનું સ્વરૂપ છે, ગુરુ પોતે છે, ગુરુ પદ પોતે છે. અને ઈ પદ જો આપણા હાથમાં આવી જાય ને તો સાહેબ આ જીવનની બાજી સુધરી જાય એવી છે. નહીતર રજકણ રજડી જાશી રણમાં ઉડી છે રેત. હજી આ બાજી જીવનની હાથમાં છે, માટે ચેત ચેત તું અને ચેતીને હાલશો ને તો પાર લગી જાશો આ ભવસાગરિયાની મય. હે માલદે, તમે ચેતીને હાલજો મારા ભાઈલા. જેને જેને ચેતીને ડગલું ભર્યું છે ને, ચેતાવે કોણ? ગુરુ મહારાજ. આવા તત્વજ્ઞાની સંતો આપણે જઈએ ને તો કોક થોડું થોડું આગળ આપણે વધારે સાહેબ, એને કોઈ જોતું નહીં સાહેબ. ઘણો ભગવાને આલ્યો, ગુરુ મહારાજ એને આપી દીધું, એને શું હોય? ઠીક. પણ જયારે ભગવાન રામદેવ પીર જોજો હો, આપણો પોકરણગઢનો રાજવી શું કરે છે? અનેક જાતિને ભેળી કરીને જ્યારે ડાલીબેન એમના ઘેરે લાવતો ને, એટલે એમનો પરિવાર સાહેબ રીશે બળતો. દલિત સમાજમાંથી દીકરી આવે છે અને આપણા દરબાર કુળની અંદર રાજ દરબારમાં આવે છે, તું આવી ભક્તિ કરે છે સાહેબ? ઈ ટાઈમે જો પોતાના જ વાહે પડે, બીજા કોઈ ના પડે. મહાભારત કનો પોતાના ભાઈઓ ભાઈઓ જ ગયા. આ તો સારું કરો ને એટલે કે અમારા સમાજના મારી નીચા નીચા કાઢે, અને જો પ્રગતિ થી સારું થયું ને એટલે કે તો અમારા સમાજના, એટલે તમે તમે જ મારતા જ હતા. એમ રામદેવ પીરે ડાલીબેને જયારે ઉપદેશ કર્યો ને ત્યારે વચન આપ્યું કે બેટા, જયારે સમય આવશે ને, જવાનું થશે ને, તો હું જરૂર તને કહીશ સાહેબ. અને જયારે સમય બન્યો, બધી જગ્યાએ બાપો ધણી કામ કરતો છે, જેના જેવું ભાવ હોય એવું કામ કરે જ સાહેબ. સમય બની ગયો અને ગોમના ગોદરે એમના ભાભી જે થતા ને એમની ગાયનો વાસડો મરી ગયેલો અને એમાં ગાય દોવા ન દે. જેઠાણી બેઠા હતા ને પૂછ્યું નેતરદેને, અને નેતરદેને વચન આપેલું હતું તમારે આ જે પડદાની વાત છે ને કોઈને કહેવાની.
પેલા એવું હતું, પરદે આવો પરદે જાવો પરદે કરો કમાઈ, પંચ મહેશ્વર જો આજ્ઞા આપો તો રહો પરદાની માય. પરદાની અંદર રહીને વાત થતી. નેતરદેન કીધું કે તમારે કોઈને કહેવાનું નહીં. સમય બન્યો એટલે આ ગાયનો વાસળો મરાઈ ગયેલો, ગાય દોવા ન દે એટલે નિરાશ થઈને બેઠેલા. એટલે નેતરદેન કીધું ગાય નહીં દોવા લેતી, શું કરું બોલો? એવો હોય એમાં શું, તમારા દિયોર થઈ તો મરેલા મરદા હાજા કરે. બોલો, વાત જતી રહી, વચન ભંગ થયો. ખોદે રામદેવ પીર જ્યોથી આવતા હતા સાહેબ, આઈને ઉભા રહ્યા એટલે નિરાશ થઈને એમના ભાભીમાં બેઠા. ભાભી શું થયું છે? કે ગમે કરો મારી ગાયનો વાસળો હાજો કરો. પણ કે આવું હું બધું નથી કરતો, કે બધી મને ખબર છે, મારા દેરણીએ મને વાત કરી નાખી છે. અરે સાડા ત્રણ દાડનો તારો વાસડો મરાણો રે હે જી હો, અને એવા લીધા રે દાતાણ વાળા અને મહારાજા, એ ગૂગલ ના ધૂપ રે તમને સેવું રમા પીરને રે હે જી હો. હે ભગવાન, મારા પોકરણગઢના રાજવી, ભલે તમે મારા દિયોર થતા હોય પણ આજ બધાનું કામ કરો ને અમારું કેમ ન કરો? મારી ગાયનો વાસળો મરણ જો તમે હજીવન ન કરો ને ત્યાં સુધી દાંતણ કે પાણી લેવું નથી. બોલો, આવું નેમ લઈને અડગ મન રાખીને બેસી ગઈ. સાડા ત્રણ દિવસ થઈ ગયા અને સાડા ત્રણ દિવસ થયા ને એટલે ભગવાનને મજબૂર થવું પડ્યું સાહેબ. તમે એવી ટેક લઈને બેસી દો તો તમારી અંદરથી ભગવાન પ્રગટ થાય. ભગવાન કીધું કે હવે જો સાડા ત્રણ દિવસ થઈ ગયા છે અને મારા નોમના આધારે બેઠી છે, અને જો કદાચ જો હું આનું કાર્ય પૂરું ન કરું ને તો નોમને કલંક લાગે, નોમને કલંક લાગે, બધી વાત પૂરી. અરે રેશમિયો કોયડો રે પીરજી હાથમાં તો લીધો રે હે જી હો જી. અને એવા ચટકા લગાયા બેને ચાર મહારાજા. અરે ગૂગલ ના ધૂપ રે તમને સેવું રોમા પીર ને રે હે જી હો જી.
રેશમીઓ કોયડો લઈને સાહેબ જો દલિત સમાજમાં જો ને ત્યો કે કે બાપા આ તો હરા ત્રણ દાયરા થઈ ગયા, તોબડું વાયરે હુકાય છે ને બધું જેમ થતું એમ થઈ ગયું છે. ચોપડે સાહેબ રેશમીઓ કોયડાના બે ને ચાર છ ચટકા લગાયા. વાત કરી હતી હમણાં સાહેબ, પોત તત્વનો છઠ્ઠો છે આત્મા ચેતન. એ છ ના ચટકા જયારે લાગે ને હે તો સાતમો તમે છો એ સદગુરુની ભૂમિકા છે. છ ચટકા અને સાતમી સદગુરુની ભૂમિકા. પણ છ ચટકા લગાવે કોણ? સદગુરુ લગાવે. ચટકા લગાવવા વાળો મોય ન આવે, એ તો બહાર ને બહાર રહે, સમજાઈ જાય હોનમાં. અને વાસડો હાજો થઈને ગાયોને ધાવવા માંડ્યો. હે ભાભી ઉઠો, છોડો દાંતણ વાળો નેમ, ગાયો ગોદરે હમણી છે, દોઈ લ્યો. દોયું સાહેબ, જામ થતું તેમ થયું. ઘરે આયા રામદેવ પીર બાપો ઘરે આયા છે. એમને નેતરદેન પૂછે છે કે આ વાત નથી કરવાની, તમે કરી કેવી રીતની? પણ હજી થોડુંક છે, હવે મારે આ ધરતી ઉપર રહેવાય નહીં, હવે મારી સમાધિઓ ગળાવો, તમારે આવવું છે? ત્યારે જુઓ એ શંકારે પડીને દબણું જ્યું. તમારે ગુરુ મહારાજના વચનમાં જો શંકા પડે ને તો સમજો કડવું હું જઈ. અને દેવાયત ભૂલી ગયો છે બોન, એ ભણકારા વાગે એને એના રંગ મોલમાં. અગિયારસ નો દિવસ ને રથ લઈને નીકળી ગયો સાહેબ ક્રોધમાં ક્રોધમાં. ના રહેવાય હોય, શંકા પડી. મારા ઘરવાળા જોડે આ કોણ વાતો કરે આવ્યો, આવી શંકા પડી. એના ગુરુ મહારાજ જોડે જયારે દીકરી વાત કરતી હતી ને ત્યારે પેલા સંશય પડ્યો કે મારી પત્ની જોડે આર્યો કોણ વાત કરે, રથ લઈને નીકળ્યો છે, એવી શંકા. એમાં એમને શંકા પડી કે તમારે હારે જે ભજન કરવા આવતો તો એને લઈ જાઓ. રામદેવ પીર કે હું થાય છે ચોથા યુગની જે વાત રહી ગઈ છે ને હવે થાય એવી. તો કે તમે બધા પડસા પૂરો છો તો મારા ગર્ભની અંદર શું છે કહેતા તો લ્યો. અને ત્યારે ભગવાન રામદેવ પીરે સાહેબ માને કીધું નેતરદેને કે આની અંદર દીકરો આવશે. હાલની તુમરા કુળની વર્ષ પરંપરા જે છે ને તુમરા કુળમાં એમાંથી ચાલુ છે હાલે.
અને દીકરો જાય છે. પછી ખબર પડી ગઈ કે આટલું જો કદાચ કહેતા હોય તો હવે મારે થવું પડે. પણ રામદેવ પીર નીકળી ગયા. જ્યારે રણુજામ પોકરણગઢની અંદરથી બહાર નીકળી, પોકરણથી બાર કિલોમીટર, પોકરણથી રણુજા બાર કિલોમીટર છે, તમારે ઘણું જાજુ. વાગે ભડાકા ભારી ભજન ના વાગે છે ભડાકા ભારી રે. બાર બીજના જો એમાંય બાર બીજના, એમાંય બાર કિલોમીટર નક્કી નહીં જોયું. અને પોકરણ થી બાર જ આ રાડીપાડાની પોકરણ છે, પણ આમાંથી બહાર નીકળી જાય વાત તો તમારી સમાધિ થઈ જાય. અને ત્યાંથી નીકળીને ત્યાં પણ જયારે ઢોલ નગારા વાગે છે, સમાધિઓ ખોદાય છે અને ડાલીબાઈ ઘેટમ બકરા ચારે. આ ઢોલ નગારા શંખનાદ થયો ને એટલે ડાલીબાઈના કોને અવાજ ગયો. એટલે ડાલીબાઈ કીધું કોકને, અને ત્યાંથી એક ભાઈ નીકળ્યો ભાઈ, હે મારા વીરા, આ ઢોલ નગારા શંખનાદ શના વાગે છે? કે રોમાપીર સમાધિ લે. હે મારો ધણી મને મેલ્યા વગર જાય, મારો અલગ ધણી, મારો બાપો, મારો ભગવાન મને વચન આપ્યું છે, મને મૂકીને જાય. હે બાપલિયા, મારા ઘેટન બકરા ચાર, એક ઘડીવાર ચારી લે, હું હાલ જોઈને આવું, મારા બાપાને મળીને આવું. એ આપણે નવરા નહીં. જો એટલે બાપા તને વિનંતી કરું છું, મારા પોકરણ ગઢના પીરના પ્રતાપથી તારે હોય ઘણો હોનાના મોતી પાકશે અને તું ઘેટા બકરા મારા ચાર ને એ મેળ પડવાનો નથી. આ તો કોઈ પડે પડે ના એ પડે. જા તાણ કે હવે બે વખત નહીં ત્રણ વખત કહું છું, પણ કદાચ નહીં માનતો જા. આમ તો હોનાના મોતી પાકો, પણ હવે કાળો ભંઠ પાકશે. સાહેબ ડાલીબાઈના મુખમાંથી, સંતના મુખમાં જ નીકળી ગયું સાહેબ. હાલે તમે જોવો એ ભંઠ જ પાકે. અને ત્યાંથી ઘેટા બકરા હું ન મૂકી દીધા, એ નથી જોઈ કે ઘેટા બકરા કોક લઈ જાહે. તો અમે રાતે કાલે જતા વિનગર બાબા મહાસત્સંગ કે આ તો કે બધું આમ છે ને તેમ છે અને એ ગાડી બહાર મેલતા કે ગાડી આ બાદ મેલો ને કોઈ તો ટાયર કયો ગાડી જાય છે કે ઓકડા કાઢી જાય છે કે ઓકડા કે ગેરેજ વાળા જબર વેસે છે. તો તમે ભજનમાં હો ને હજી ગાડી હું જોન છે.
આ તો બાપુ મન મન
ઘેટન બકરા મૂકીને સાહેબ ડાલીબાઈ ત્યાંથી એક દોટ મૂકીને આઈને ઊભી રહેશે, ઢોલ નગારા વાગે, સમાધિ ખોદાઈ ગયેલી છે. અને ત્યાં બાપાને પ્રણામ કરી ઓખમાં ઓખ મિલાઈને સાહેબ ઓખમાં ઓહુની ધાર થાય છે. હે મારા નાથ, આજ તું મારો પરમાત્મા થઈને તો વચન ચૂકી જાતો તો પૃથ્વી શના આધારે રહે, આ ધરતી આ આકાશ શના આધારે રહે, તું મને મૂકીને જો તારું વચન ચૂક થાય કે બેટા શું છે જગતની મોને, જગતને તાર પ્રમાણ આપવું પડે. જગત તો વાતે વાતે પ્રમાણ માગશે.
પણ પ્રમાણ આપવા માટે જો તમે પરમાત્માના થઈ જાઓ ને તો પરમાત્મા પ્રમાણ આપવા માટે આવશે, આવશે ને આવશે સાહેબ.
અરે અરે
તો કે બોલ, આમાં શું વાત છે કે આ સમાધિ જે ખોદાઈ રહી છે ને, અને ખોદાઈ ગઈ છે એ સમાધિ મારી છે, તમારી નથી. તો કે સાબિતી શું?
અરે અરે
સાહેબ બંગડી નીકળે, કોસકો નીકળે, અંચળો નીકળે, હે તો સમજજો કે મારી છે. તો કે તને મારી સમાધિ કે બાજુમાં ખોદાવો, ગેડી દડો નીકળે, અમલ કહું બનો કટોરો નીકળે તો તમારી. અને સાહેબ નીકળ્યું ને એટલે જે વસ્તુ જે બોલી હતી એમ જ નીકળ્યું. ડાલીભાઈએ પહેલી સમાધિ લીધી. ડાલીભાઈએ સમાધિ લઈને જયારે ભગવાન રામદેવ પોતાની સમાધિ ઉતર્યા છે ને, એટલે પેલે ખબર પડી નેતરદેને કે હવે મારું બુટું આ તો સાચું છે. અને દોડીને આવીને રામાપીરને ગળે વળગી છે કે હવે મને લેતા જો. રામાપીર કહે છે, હો વાય કરે આયા સંતો, એ દો જણાને ત્રીજો આમાં ચમરે સમાય, વચનો ના બોધ્યા સંતો શું રે કરે. અને સદગુરુ પૂરા હોય ત્યો ભળે, આવા વચનો ના બોધ્યા સંત શું રે કરે. હે મારા ગુરુ મહારાજ નું શબ્દ નું વાયક આવ્યું છે, મેં શિરતામાં પરોવી લીધી, હવે બીજું હમાયું નથી. તો કે હું આટલા વર્ષો હવે તમે જતા રહો તો હું શું કરું? તો કે જેવા મને કોટે વળગ્યા છો ને એવો જગતના ચોકમાં માણસોને વળગજો, એટલી ઘડા તમે ભટકજો. જો એ ભટકજો એ જ ભટિયાણી હાલને નેતર દે કોણ એ જ જેને જેને વળગ્યું ને એક આખી જોડ લુગડન મોજડી ઉધી લઈને જાય. રામદેવ પીરનો સવાલ છે સાહેબ. અને પછી રામદેવ પીર બાપાએ તેઓ કણે સમાધિ લીધી છે. અને સમાધિ લીધા પછી એવો એક અવાજ કર્યો છે કે મારી સમાધિ કોઈ ગમે કે ને કુટુંબ વાળાને જોણ કરી છે, એ બાર ગમે કોઈ આઈને કહે તો આ સમાધિને કોઈ તમે ઉઘાડી ન કરતા. સમય બન્યો સાહેબ. અને જો સમાધિ તમે ઉઘાડી નહીં કરો તો તમારે પેટીએ પેટીએ પીર પ્રગટ થાય. પણ જો ખોલી નાખી ને,
જય ગુરુ મહારાજ.
સમય બન્યો સાહેબ, સમાધિ લઈ લીધી. ત્રણ દાડા ચાર દાડા થયા. જેમ આપણે કોઈ માણસ મરી ગયા એટલે ત્રણ દાડે એનું બેસણું હોય, બધા બેઠા છે. ત્યાં કણે હરભુજીને એમના માસી ભાઈને એવું થયું કે લાવ લાવ મારા માસીને ભેળો થતા આવું.
જેમાં હાલાને હુલાને ભેળવાનો ઉમાવ થયો ને, એને ઉમાવ છે મારા ભાઈને રામદેવ પીરને મળતા આવું, કારણ કે એમના જોડે એ બહુ સત્સંગની વાતો કરતા. અને સાહેબ આવતા હતા ઘોડે ચડીનો, ત્યાં તો ઘોડે ઉપર આવવાનું, ઘોડી ઉપર આવતા હતા ને એટલે રામદેવ પીરને એમ થયું કે હવે મારું મોટું પેઢીએ પેઢીએ તો હોય, કદાચ પાછો જાય તો બીજા જગતના લોકોનું શું થાય. રામદેવ પીર મળ્યા ત્યાં ખણ, હરભુજી જય અલખ ધણી, જય અલખ ધણી, બેહો બેહો. અમલ કટોરા કહુંબો લઈને બેઠા, લ્યો લ્યો બેહો. કહુંબો કર્યો બે જણાને કે ભાઈ તમે ઓ છે બાજુ, કે હું તમને મળવા જ આવતો, કારણ કે તમે ઘેર જો હું આવું એક કોમ છે જઈને. અમલ કહુંબો કર્યો, અમલ પીધું, તમે પાછા ના પીતા હો. કે કહુંબા કરવા માટે અફણ આવતું, ભેળા કરે ને એટલે કે લ્યો ભાઈ હવે કહુંબા કર્યા. પણ એ કહુંબાનું જે અફણને અમલમાં કહેવાય, બીજો શબ્દ એનો અમલ થાય. એ વસ્તુનો તમે અમલમાં લીધું ને એટલે અમલ થયું, ભેગું કર્યું. એટલે વાટકો ને પેલો ગીડી દોરો બધું આપી દીધું કે લ્યો આ કટોરો તમે લેતા જાઓ, હું આવું છું. અને અરે ઘોડે ચડીને આવતા હતા ને એટલે પેલા કાળા પટા પરી કરીને બધા બેઠા જ હતા એમના પરિવારજનો, કે મારું બુડું મને ખબર નહીં હોય ને માસે મરી ગયા છે અને આ ઘોડે ચડીને આવે છે, માસે ખાશે હગઈ ના હોય કે આઈને ઉભા રહ્યા કે તમને શરમ આપી જોવે કે આજે ત્રણ ત્રણ દિવસ થઈ ગયા છે રામદેવ પીરને, બધા અહીંયા બેઠા છે અને તમે ઘોડે ચડીને આવો છો. એટલે કે શું વાતો કરો તમે, ગોડા થઈ ગયા છો. હાલ તો અમે બે જણને આ કટોરામાં અમલ કહુંબા કર્યા છે. તરત કાઢ્યો કે એટલે આ તો સમાધિ લઈને ઉતર્યો હતા, જો એ વિશ્વા નહીં રહેતો, આ તો કે આ બધું લઈને સમાધિ ઉતર્યો તો આ નક્કી નીકળી ગયેલો, ખોદો લ્યા કે હવે. બોલો કોઈને વિશ્વાસ રાખ્યો? આ તો વિશ્વા વગરની વેલી, શું લેવાથી બાવાની જેલી, લે તારી અધેલી લાઈ મારી ઠેલી, આવું ના મેળ પડે. એક ટચકો માર્યો ને આકાશવાણી થઈ, રેવા દે લ્યા. બીજો ટચકો માર્યો, ફેર આકાશવાણી થઈ, એ જપો લ્યા, ના મેળ પડે. કીધું લે એવા ભણકારા તો વાગે, તમે તાર દ્યો ખોડ્યું સાહેબ. જો કણ રામદેવ પીર પોતે આકાશવાણી પ્રગટ પડગત પરમાત્મા સ્વરૂપ ચૈતન્યમાંથી અવાજ આવ્યો કે જો આમ પેટીએ પેટીએ પીર પાકો, પણ હવે પેટીએ પેટીએ પીર નહીં પાકે, અને જો તમે માગી ખાજો. અત્યાર સુધી એનો એ જ નડે છે.
ખૂબ મારો બાપા ધણીએ લાજ રાખી છે સાહેબ. અને તમે જોજો, જેને જેને હોય સેવા કેમ્પ રાખ્યા ને, એ સેવા કેમ્પ વાળા આગળ આવી ગયા, હેડવા વાળા એ એ રહી ગયા. અમુક તો કહીશ વીસ વીસ વર્ષથી અમે જશા, એટલે પણ વીસ વર્ષથી હજી ઠેકાણું જ નહીં પડતું, તમે રોમાપીર ભેટતા જ નહીં. હે સેવા કરો એને તરત ભેટી જાય. આ વર્ષે આવું હોય, બીજા વર્ષે બીજું હોય સાહેબ, પ્રગટ થઈ જાય. એવો બાપો ધણી અવતારી પુરુષ છે સાહેબ. અને અવતાર ધરી ધરીને આવા સંતો પણ પ્રગટ થઈ થઈને આવે છે. એના એ જ છે હો, જુદા નથી. અનાદિકાળથી જે હતા ઋષિમુનિઓ એના એ જ છે સાહેબ. એના વચન ઉપર વિશ્વાસ રાખજો, બાપા ધણીના નામ ઉપર વિશ્વાસ રાખજો. બે એમાં કદાચ વિશ્વાસ ના રાખો તો તમે તમારા ઉપર વિશ્વાસ રાખજો, કારણ કે તમારો પોતાનો વિશ્વાસ છે ને એ તમને કયો લઈ જાય ખબર નહીં થાય. એ ગુરુના વચનમાં જેને જેને ભજન કર્યું છે, જેને જેને નામનો આધાર છે, એવું કંઈક નામ ગુરુ ચરણે જઈને ધારણ કરી લેજો. મોનોનો અવતારમાં મળ્યા શું ને, ખૂબ સુંદર હોય કે મળ્યા શું તો જ મળશું. આ તો પૂર્વ જન્મની છે આ પ્રીત, આ ખાતામાં બીજા નવા ના ચડે તો અનાદિની છે. આ બધા આપણે મળેલા હતા ને બધા જ ભેળા રોજ રહેશે સાહેબ. અનાદિકાળથી ભેળા જ હતા આપણે. ભલે શરીર કોઈને સ્ત્રીનું આવ્યું, કોઈને પુરુષનું આવ્યું, જાતિ બે જ છે, નર ને નારીની. પણ આ બે જાતિમાં સાહેબ કોઈને પુરુષનું મળ્યું, કોઈને સ્ત્રીનું શરીર મળ્યું છે, પણ અંતે તો એકનું એક જ છે. અને એવા એક સ્વરૂપમાં પરમાત્માનું ભજન કરી આ જીવનને ઉજાગર કરજો. જીવનમાં બની શકે એટલું સાહેબ કોકનું સારું થાય એવો ભાવ કરજો. રામદેવ પીરના મંદિરે જાઓ, દેવી દેવતાના મંદિરે જાઓ ને, તો મંદિરમાં તમને ગુરુ મહારાજ જ દેખાવા જોવે. હું તો કહું ગોગા મહારાજનું ચુડેલ માનું જ જો મંદિર રહ્યું, પણ એ તમને ગુરુ મહારાજનું પરમાત્માનું સ્વરૂપ દેખાય ને તો સમજજો કે એ બનીને આવશે. એટલે ખૂબ એ જઈને પ્રાર્થના કરજો કે અમારે પાડોશીનું સારું થાય. બોલો કેટલા કરશી? કુંકુ દ્રષ્ટન કઈ વિરામ કરું. આ તો એક જણ.